આજે 3 ડિસેમ્બર વિશ્વ વિકલાંગ દિવસ. આ નિમિત્તે અમરેલી ખાતે દિવ્યાંગ વેદના રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલી દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે કે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જો કે આ દ્વારા જણાવ્યું હતું કે જે લોકો 60% વિકલાંગ હોય તેમને સહાય મળવા પાત્ર છે, તો તે નિયમમાં સુધારો કરવા બાબતે, એટલે કે 40%વાળા લોકોને સરકારની તમામ યોજનાનો લાભ મળી રહે તેના અનુસંધાને આજે તારીખ 3/12/2025ના રોજ સવારે 9:30 કલાકે મહારેલીનું આયોજન કરાયું હતું. આવેદનપત્ર દ્વારા વિવિધ માંગણીઓ કરવામાં આવી હતી કે ગ્રામ પંચાયતથી પાર્લામેન્ટ સુધી દિવ્યાંગને પ્રાધાન્ય આપવામાં આવે અને 40%ને અનામતનો લાભ મળવો જોઈએ. દિવ્યાંગોને જે મુશ્કેલી પડે છે તે બીએડ, પીટીસી તથા એમબી બીએડ જેવા દિવ્યાંગને કોઈપણ જગ્યાએ સમાવેશ કરવો વગેરે આવી વિવિધ માંગણીઓ સાથે દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માંગ કરવામાં આવી હતી.
જે સરકાર તરફથી દિવ્યાંગોને લાભ આપવામાં આવે છે એ ખરા અર્થમાં પેપર પર જ લાભ આપવામાં આવે છે, ખરા અર્થમાં આપવામાં આવતા નથી. અને એ ચુસ્તપણે પાલન થઈને દિવ્યાંગોને તમામ લાભ આપવામાં આવે, ખાસ કરીને 4% અનામત, જે પેપર ઉપર 4% અનામત આપવામાં આવે છે તો દિવ્યાંગોને તમામને અનામતનો લાભ મળે. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી દિવ્યાંગોના એક એક પ્રતિનિધિ હોવા જોઈએ, જેથી કરીને દિવ્યાંગ સંગઠન મજબૂત બને, દિવ્યાંગોના ખરા અર્થમાં લાભ મળે. એ માટે ખાસ અમારો મુદ્દો એ છે કે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી 4%નો લાભ મળે.
અત્યારે અમે દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને મહિલા દિવ્યાંગ દીપ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અપંગ માનવ મંડળ દ્વારા આજે 3જી ડિસેમ્બર એટલે વિશ્વ વિકલાંગ દિવસ છે, જે વિકલાંગના જૂના પ્રશ્ન અને વેદના રહેલી છે તેની દિવ્યાંગ વેદના રેલીનું આયોજન હતું. અમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. એમાં અમારી જે માગણી છે, દિવ્યાંગોને 40%થી જે પેન્શન વધારો છે એ થાય, દરેકને મળવું જોઈએ. પ્લસ અમારે ગ્રામ્ય કક્ષાએ જે કેબિનો મૂકવા આવે છે, મૂકવા દેવામાં આવે છે, અને અમુક ગ્રામ્ય કક્ષાએ સરપંચો મૂકવા દેતા નથી.
સમીર ખોખર સાથે bureau report, today Gujarati news.